ના બને આ મરસા.
મસ્ત ઝીણા ઝીણા છે કા મમ્મી?
હમ કેજે મીઠું અને હળદર બે એક એક ચમચી નાખ્યું છે. હવે આમાં લીંબુ નીસોવાના છે. લીંબુ નીસવી અને આને ત્રણ ચાર કલાક પડ્યું રહેવા દેવાનું, પછી સૂકવી નાખવાનું. આને બધું સુકાઈ જાય ને પાણી આમાંથી, એટલે આમાં પછી મેથીનો બોળો ને એ વઘારી, પછી વઘારીને આમાં નાખવાનું હોય.
અને ઓલા મરચાં મમ્મી?
બે મરચાંમાં મીઠું ને હળદર ને એમાંય પણ ખાટું પાણી નાખ્યું છે, નાખવાનું છે. પછી ખાટું પાણી ને બધું ભેગું કરી અને એને બોળી દેવાના છે. ઘડીક આ પહેલાં કરી નાખું ને પછી એનો વારો.
આ તો ત્યારે જ ખવાય ને મમ્મી?
બધા અત્યારે ખવાય, પણ આ આપણે બોળાવાળા કરવા છે, મેથીના કુરિયા અને રાઈના કુરિયા વઘારી એ આગળ હું બનાવી નાખું છું. પછી પછી આ રોંઢે આપણે પછી સૂકવી અને પછી ભેળવવાના, તૈયાર થાય. આ આવડા મેથીવાળા ખાવા હોય ને એટલે વાર લાગે, સૂકવવા પડે એને.
આને સુકવશો હજી?
હા, રગદોળી અને પડ્યા રહેવા દેવાના છે. બે ત્રણ કલાક પડ્યા રહે ને એટલે ખાટા મીઠા મસ્તીના થઈ જાય.
હમ.
લીંબુ નીસવા હોય કે નહીં આપણે મારી પાસે.
હમ.
પછી આને મેથી રાઈનો બોળો ચડાવવાનો, સરસ મજાના થાય, બહુ મસ્તીના લાગે આ. હળદર અને ખાટું પાણી નાખ્યું છે એની અંદર. પછી આમાં બોળી દેવાના છે મીઠું હળદરમાં.
આ આમને જ ખાવાના?
હા, બોળેલા ખાવાના. અને બોળેલા ન ખાવા હોય ને આને તો આને સૂકવી આને આની કાસરી બનાવી નખાય હોય.
કાસરી મરચાની.
હમ હમ મસ્ત કાસરી બની જાય. હા, આ ખાટું પાણી નાખીએ ને મારી પાસે એટલે મસ્તીના બોળેલા ખાટા મીઠા થઈ જાય ને.
શું નાખો છો મમ્મી? હમ. હમ. આ શેનું પાણી ખાટું?
આ આપણે કેરી બોળી હોય ને એનું ખાટું પાણી હોય એ નખાય એટલે બહુ સરસ થાય હારા.
હમ. હવે આ મૂકી દેવાના.
હવે આને તે પાણીમાં બુડબુડા રાખી અને રહેવા દેવાના. ખાવા બે ત્રણ દી થાય ને એટલે મસ્તીના થઈ જાય મારી પાસે.
હમ.
એટલે પછી ખાટા મીઠા ખાવા મળવાના.
આમાં રાઈ, રાઈનો બોળો અને મેથીનો બોળો બે ભેગું કર્યું છે ને આની માથે હિંગ નાખી છે.
હમ.
પછી થોડુંક મીઠું નાખવાનું છે આમાં. નમક નાખી દઈએ ને થોડુંક મીઠું.
હમ.
પછી વઘારવામાં લવિંગ નાખવાના છે આપણે.
હમ. ઈ એમને જ નાખી દેવાના મમ્મી?
એ તેલ ગરમ કરી નાખીએ ને માથે એટલે શેકાઈ જાય અંદર.
હમ.
પછી આમાંથી આપણે બે એક બે લાકડાના સોટિયા નાખીએ ને તે આવડા તજના
તેલમાં નાખીએ તો ન થાય મમ્મી?
તેલમાં નહીં, આમાં નાખવાના વઘારમાં. તેલ ગરમ આવી જાય, થઈ જાય ને એટલે આની અંદર નાખી દેવાનું.
હમ.
પછી આ તૈયાર થઈ જાય, વઘારાઈ જાય, પછી ઠરી જાય. આ ઠંડુ ઠંડુ થઈ જાય, ઠંડુ થઈ જાય ને પછી અંદર વરિયાળી નાખવાની, થોડી ખાંડ નાખવાની, હિંગ નાખવાની, હળદર નાખવાનું, એવું બધું પછી નાખવાનું મસાલો થોડો થોડો.
નહીં તો બધા તેલમાં નાખતા હોય, પણ તમે અલગથી કરો છો મમ્મી. હમ. હમ.
પછી મરચાં તૈયાર ફૂંકાઈ જાય ને એટલે મરચાં આને બોળી દેવાના.
બોળી દેવાના. તેલ કેટલું લીધું છે? આટલું?
તેલ અઢીસો ગ્રામ જેટલું લીધું છે.
આ આની અંદર કઈ નાખવાનું?
આ તેલ હવે ગરમ થઈ ગયું છે સારું, વરાળ નીકળવા મળી છે ને.
હમ. હમ.
હવે આને આપણે આની અંદર થોડું થોડું નાખી અને સડવા દેવાનું છે. આ મેથીના ગોળાનો વઘાર કર્યો છે આપણે. હા, મેથી શેકાઈ જાય આ ગરમ તેલ નાખીને આપણે.
હા. આટલું બધું જોવે મમ્મી?
હા, તેલવાળું હોય તો જ સારું રહે મરચાંનો હાથમાં, નકર ન સારું રહે. તેલવાળું કરીને મસ્તીનું બનાવીને પછી તેલવાળું રાખીને.
હમ.